હવે અત્યારે અમે અહીંયા ભેગા થયા જાણકારી મળી છે એટલે એ લોકો એને પાછો બોલાવ્યો કે હું સેકન્ડમાં હીરો પૂરો કરી નાખ્યો અને પછી
ફોટો ગ્રુપમાં નાખી દે, મારે હું સાહેબને નાખી દઉં.
ભરતી પ્રક્રિયામાં કૌભાંડ જ ચાલે.
ના ભાઈ, તમને પેલા
ની જે પીડા છે કે વેદના છે એ નહીં સમજાતી હોય, કેમ કે એ નાના ઘરમાંથી નહીં આવ્યા હોય. હું એક ખેડૂતનો દીકરો છું, નાના ઘરમાંથી મોટો થયેલો છું, એટલે મને ખબર છે કે જ્યારે તમને રાતોરાત એવું કહેવામાં આવે કે હવે કાલથી તમારી નોકરી નથી, જે લોકો પોતે નોકરી લાગ્યા એની પહેલા કંઈક નાના મોટા ધંધા કરતા હતા, વેપાર કરતા હતા કે કઈ નાની મોટી નોકરી કરતા હતા, એ મૂકીને આવ્યા હતા. હવે એના હાથમાંથી ઈએ ગયું અને આજે આ ગયું અને ઘર વિહોણા કર્યા છે. આજે તમે જે એસટી વિભાગના કર્મચારીઓને ઘર વિહોણા કર્યા છે, ઈશ્વરને સાક્ષી રાખીને ચારણના દીકરા તરીકે પ્રાર્થના કરું છું ગુજરાતની જનતાને કે બે હજાર સત્યાવીસમાં પણ આપણે ઘર વિહોણા અને ગુજરાતને ભાજપ વિહોણું કરવાનું થાય.
ભાજપ વિહોણી થવી જોઈએ, ગુજરાતમાંથી ભાજપ વિહોણી થવી જોઈએ.
ભાજપ વિહોણી ગુજરાત થવું જોઈએ.
આપણને નોકરી વિહોણા કર્યા છે તો આજે બધા શપથ લઈ લેજો કે ગુજરાતમાંથી હવે થવી જોઈએ આ સરકાર.
માત્ર બધા મિત્રો, આપણે એક શપથ લઈએ છીએ આજે. હું બોલું છું, તમે મારી વાહે વાહે બોલતા જજો. હું શપથ લઉં છું કે ગુજરાતના વિકાસ માટે,
ગુજરાતના વિકાસ માટે, ગુજરાતના ભવિષ્ય માટે હવે ભાજપને ભવિષ્યમાં ક્યારેય
ગુજરાતના ભવિષ્ય માટે, હવે ભાજપને ભવિષ્યમાં ક્યારેય મારો કે મારા પરિવારનો
મારો કે મારા પરિવારનો મત આપીશ નહીં.
મત આપીશ નહીં. ગુજરાતના સાચા વિકાસ માટે
ગુજરાતના સાચા વિકાસ માટે હું આજે શપથ લઉં છું, આવનારી દરેક ચૂંટણીમાં
હું આજે શપથ લઉં છું, આવનારી દરેક ચૂંટણીમાં મારો અને મારા પરિવારનો મત
મારો અને મારા પરિવારનો મત આમ આદમી પાર્ટી ઝાડુના નિશાને હશે.
આમ આદમી પાર્ટી ઝાડુના નિશાનને હશે. હું શપથ લઉં છું કે આમ આદમી પાર્ટીની ઈમાનદારી
હું શપથ લઉં છું કે આમ આદમી પાર્ટીની ઈમાનદારી
અને દેશભક્ત વિચારધારા સાથે
દેશભક્ત વિચારધારા સાથે મારું પણ પૂરું સમર્થન આપું છું.
મારું સમર્થન આપું છું. બોલો ભારત ભારત માતા કી, ભારત માતા કી જે પણ
ભારત માતા કી જય.
चाबी देना गाड़ी की, सर, गाड़ी की चाबी, गाड़ी की चाबी किसके पास है?
सर, गाड़ी की चाबी दीजिएगा।